રાધનપુર ચાર રસ્તા ઉપર આખલાએ મચાવ્યો આતંક. જાહેર રોડ રસ્તા પર આખલાઓનો આતંક. વાહન ચાલકો સહિત રાહદારીઓ બન્યા પરેશાન. રાધનપુર પાલિકાની ઘોર બેદરકારી આવી સામે. રાધનપુર શહેરમાં પાલિકા ટીમની રખડતા ઢોર ડબ્બે કરવાની કામગીરી માત્ર કાગળ પર જોવા મળી. શહેરમાં આખલાને પકડવાની પાલિકાની નિષ્ક્રિય કામગીરી જોવા મળી. રાધનપુર ખાતે રખડતા ઢોરના કારણે લોકો ભયભીત બન્યા છે. શહેરમાં વારંવાર બની રહી છે આખલા આતંકની ઘટનાઓ. તાત્કાલિક ધોરણે રાધનપુર ખાતેથી રખડતા ઢોરોને દૂર કરવા લોકોની માંગ ઉઠવા પામી છે. નગરપાલિકામાં લોકોની વારંવાર રજૂઆત હોવા છતાં કોઈ પણ જાતની કાર્યવાહી ન થતી હોવાની લોકોની રાય. અહેવાલ રમીલા પરમાર, રાધનપુર. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.